દેવશયની એકાદશીના દિવસે ઘરના 4 ચોક્કસ જગ્યાએ મીઠું મૂકી દો તો આખું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. આજે અમે તમને એવી મીઠાની ટિપ્સ આપશું કે તમે કહેશો, આટલા બધા પૈસા ક્યાંથી આવી રહ્યા છે? દેવશયની એકાદશી હિન્દુ સંસ્કૃતિમાં ખાસ મહત્વ ધરાવે છે. આમ તો દરેક મહિનામાં આવનારી એકાદશીનું વિશેષ મહત્વ હોય છે, પરંતુ જે એકાદશી અષાઢ માસના શુક્લ પક્ષમાં આવે છે એકાદશીનું મહત્વ ખૂબ જ વધુ હોય છે, કેમ કે આ એકાદશી ઉપર ભગવાન શ્રી હરિ વિષ્ણુ યોગનિંદ્રાની અવસ્થામાં ચાલ્યા જાય છે અને આ જ દિવસથી પ્રારંભ થઈ જાય છે chaturmas. કહેવાય છે કે જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુની અપાર કૃપા મેળવવા માટે દેવશયની એકાદશીના દિવસે ઘરના 4 ચોક્કસ જગ્યાએ મીઠું મૂકી દો. આ ઉપાયો આખું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. નમસ્તે મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. શું તમે તમારા જીવનમાં વારંવાર આવતી નાણાકીય સમસ્યાઓથી પરેશાન છો, મુશ્કેલીઓથી ત્રાસમાં છો? પગાર મળ્યા પછી પણ મહિનાના છેલ્લા દિવસોમાં ખિસ્સો ખાલી લાગે છે? જો તમે પણ રોજિંદા ખર્ચ અને આકસ્મિક નુકસાનથી થાકી ગયા છો, તો આજનો વિડિયો ખાસ તમારા માટે છે. હા, સાચું સાંભળ્યું. માત્ર મીઠું ઘરના 4 ચોક્કસ સ્થળે રાખવાથી તમારું નસીબ બદલાઈ શકે છે. શાસ્ત્રોમાં પણ આનો ઉલ્લેખ છે અને ઘણા લોકોની જિંદગીમાં આ ચમત્કાર જોવામાં આવ્યા છે. તમે વિચારતા હશો કે આ મીઠામાં શું ખાસ શક્તિ હોઈ શકે? જવાબ છે હા, શાસ્ત્રોમાં મીઠાને શુદ્ધિકારક અને શક્તિરૂપ માનવામાં આવે છે. જીવનમાં બાધાઓ, તંત્ર મંત્ર, ખરાબ નજર કે નેગેટિવ ઉર્જા હોય તો મીઠું એ બધાને ખેંચી લે છે. પણ સાચા પરિણામ માટે તમારે મીઠું ચોક્કસ 4 જગ્યાએ મૂકવું પડે અને એ પણ ચોક્કસ પદ્ધતિથી. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી પર હંમેશા રહે, તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખજો. જો તમે વિડિયો અધૂરા જોઈને છોડશો તો આ ઉપાય તમારા માટે કામ નહીં કરશે. એટલે આખી વિડિયો છેલ્લા સેકન્ડ સુધી જુઓ, નહીં તો તમારા સંભાવનાઓ હાથમાંથી નીકળી જશે. ભાઈઓ અને બહેનો, અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને harishayani ekadashi અથવા તો દેવશયની એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું વર્ણન કરવામાં આવ્યું છે કે ચતુર્માસમાં કોઈ પણ શુભ અને માંગલિક કાર્ય ન કરવું જોઈએ.
કેમ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂરા chaturmas, પૂરા 4 મહિના યોગનિંદ્રાની અવસ્થામાં ચાલ્યા જાય છે અને આ સમય દરમિયાન સૃષ્ટિનો બધો જ કાર્યભાર મહાકાલ ભગવાન ભોળાનાથના હાથમાં હોય છે. કેમ કે ચતુર્માસમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ યોગનિંદ્રામાં હોય છે, તેથી સગાઈ, લગ્ન, ગૃહ પ્રવેશ, મુંડન વગેરે જેવા શુભ કાર્યો ચતુર્માસમાં કરવા વર્જિત માનવામાં આવે છે. ઉપાયો કરીશું જેથી આ પૂજા ઉપવાસનું સંપૂર્ણ ફળ આપણને પ્રાપ્ત થાય. કોઈપણ મનોકામનાથી આપણે વ્રત ધારણ કરીએ છીએ અથવા તો કોઈપણ કામના વગર પણ જો પૂજા આરાધના કરીએ છીએ તો આપણી એ કામના પૂરી થાય. તો એ માટે આજે વિશેષ શું કરવું જોઈએ? તો જુઓ મિત્રો, અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ આ વખતે શરૂ થશે 5 જુલાઈ 2025 શનિવારના રોજ સાંજે 6 વાગ્યા અને 58 મિનિટે અને સમાપ્ત થશે 6 જુલાઈ રવિવારના દિવસે રાત્રે 9 વાગ્યા અને 14 મિનિટે. આમ સૂર્યોદયકાલીન તિથિ અનુસાર વ્રત 6 જુલાઈ રવિવારના દિવસે રાખવામાં આવશે. આ દિવસ ખાસ છે કારણ કે વિશાખા નક્ષત્ર રહેશે રાત્રે 10 વાગીને 41 મિનિટ સુધી અને સાર્થ યોગ રહેશે રાત્રે 9 વાગીને 26 મિનિટ સુધી, જે શુભ કાર્યો માટે ઉત્તમ છે. દેવશયની એકાદશી વ્રત વિધિ. એક દિવસ અગાઉ દશમીના દિવસે સાત્વિક ભોજન કરવો, બ્રહ્મચર્ય પાળવું, શક્ય હોય તો ભૂમિ પર શયન કરવો. એકાદશીના દિવસે વહેલી સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. સૌપ્રથમ સૂર્યદેવને જળ અર્પણ કરો. ઘરના મંદિરમાં દેવી દેવતાઓની આરાધના કરો. ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા, પંચામૃત કે ગંગાજળથી અભિષેક કરો. પીળા વસ્ત્ર અને ચંદનથી શણગાર કરો. ધૂપ, દીપ, ફળ, મીઠાઈથી ભોગ અર્પણ કરો. વિષ્ણુના સહસ્ત્રનામ મંત્રોનો જપ કરો. ભગવદ્ ગીતા પઠન કરો. રાત્રે અખંડ દીપ પ્રગટાવો અને જાગરણ કરો. જો નિર્જલા ઉપવાસ ન થઈ શકે તો ફળાહાર કે જલાહાર કરી શકો છો. વ્રતના પારણ વિશે. પારણ દ્વાદશીના દિવસે એટલે કે 7 જુલાઈ 2025 સોમવારે કરવામાં આવશે. પારણનો શુભ સમય સવારે 5 વાગીને 37 મિનિટથી 8 વાગીને 16 મિનિટ સુધી. વિધિવિધાનથી સ્નાન કરીને ભગવાન વિષ્ણુલક્ષ્મીજીની પૂજા કરો, શુદ્ધ ભોજન બનાવો અને પ્રથમ તેમને ભોગ અર્પણ કરો, પછી કોઈ બ્રાહ્મણને ભોજન કરાવો અથવા કાચી સામગ્રી આપો, ત્યારબાદ પોતે પ્રસાદ રૂપે ભોજન લઈ વ્રતનું પારણ કરો. મિત્રો, દેવશયની એકાદશી પર વિષ્ણુ ભગવાન યોગનિદ્રામાં જતા હોય છે અને 4 માસ સુધી ચાતુર્માસ આરંભ થાય છે.
આથી આ એકાદશી તિથિ આપણા માટે એક આધ્યાત્મિક દ્વાર ખોલે છે, જેમાં વિધાનપૂર્વક કરેલા ઉપવાસ અને પૂજા ભક્તને અવિનાશી ફળ આપે છે. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી પર હંમેશા રહે, તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખજો. હવે એક મિનિટ માટે કલ્પના કરો, તમારા આસપાસ બધા લોકો ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. કોઈને નવું નોકરી મળે છે, કોઈના ધંધામાં વધારો થાય છે, તો કોઈની લોન સરળતાથી પાસ થઈ જાય છે. પણ તમારું તો જીવનમાં બધું જ અટક્યું થયું છે. પગાર આવે છે પણ મહિને આખરે ખિસ્સો ખાલી. આગળ વધવા માટે કંઈ ખાસ થતું નથી, એક પછી એક ખર્ચો અને રોજનો તણાવ. પણ આજે તમારું જીવન બદલાઈ શકે છે એવી એક સરળ વાત છે, જે તમે રોજ રાંધવામાં વાપરો છો, જેના વગર ભોજન અધૂરું લાગે છે. પણ એ જ વસ્તુ તમારું નસીબ ખોલી શકે છે. હા, અમે મીઠાની વાત કરી રહ્યા છીએ. આ કોઈ સામાન્ય મીઠી વાત નથી. આજનો ઉપાય છે જે ફક્ત દેવશયની એકાદશીના દિવસે કરશો તો અસર દોગણી થાય અને જો પછી કરશો તો ફક્ત 10% જ અસર થશે. એટલે આજે જ કરવાનું છે. તમારું નસીબ નવા રસ્તે લઈ જવાનું છે. શું તમે જાણો છો કે મીઠું ઘરના 4 નિશ્ચિત સ્થળે મૂકી દેવાથી તમે નવલખી ધનની તરફ આગળ વધી શકો છો? શાસ્ત્રો કહે છે કે મીઠું માત્ર રસોડામાં ઉપયોગ માટે નહીં, પણ એવી શક્તિઓ માટે છે જે દેખાતી નથી પણ અનુભવાય છે. આ શક્તિઓ ઘરમાં દુઃખ, રોગ, નકારાત્મકતા, તણાવ અને અચાનક નુકસાન જેવી વસ્તુઓ અટકાવે છે. મીઠું વાસ્તવમાં એક ઔષધ તરીકે કામ કરે છે. પણ અહીં સૌથી મોટો પ્રશ્ન એ છે, શું તમે એ 4 સ્થળો જાણો છો? તમે જાણો છો કયા સ્થાન પર મીઠું મૂકવાથી તમારું નસીબ બદલી શકે છે? ઘણા લોકો તો જાણે છે કે મીઠું પોઝિટિવ ઉર્જા લાવે છે, પણ મોટા ભાગે લોકો મીઠું સાચા સ્થાન પર અને સાચી રીતે મૂકતા નથી. આ ભૂલ તમારી સફળતા અને નિષ્ફળતાના વચ્ચેનો ફર્ક બની શકે છે. જો તમે આ વિડિયો અધૂરો છોડશો તો શું થશે? શક્ય છે કે તમે 4 જગ્યામાંથી એક જગ્યાએ મીઠું ખોટી રીતે મૂકી દઈશો. એક નાની ભૂલ આખું ઉપાય નિષ્ફળ બનાવી શકે છે. અને સૌથી મોટી વાત, વર્ષભરના તમારા સારા દિવસે તમારી અંગૂઠીમાંથી ફળી જાય અને તમને ખબર પણ ન પડે. તો શું તમે તૈયાર છો એવી જાદુઈ રીત માટે, તમારા જીવનના દરેક ખૂણામાં પ્રકાશ ફેલાવવાના માટે? શું તમે જાણવા માંગો છો કે કેમ કેટલાક લોકોના ઘરમાં અચાનક પૈસા આવવા લાગે છે? તેમને ખબર ન હોય પણ નસીબ સાથ આપે છે.
તો મિત્રો, આ વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો કે માતા લક્ષ્મીની કૃપા તમારું સાથ હંમેશા રહે, તો આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. આજનો ઉપાય છે શાસ્ત્ર, શ્રદ્ધા, ઉર્જા અને તમારો વિશ્વાસ. મિત્રો, ભવિષ્યના દરવાજા ખુલવાના છે, પણ તે તમારા હાથમાં છે કે તમે એ દરવાજા ખોલશો કે બંધ રાખશો. એક મુખ્ય દરવાજો છે જે ઘરમાં પ્રવેશતા દુર્ભાગ્ય લાવે છે. ઘરના મુખ્ય દરવાજાને અટકાવવું એ ફક્ત લાકડાનું પાટલું નથી, પણ એ એન્ટ્રી છે શક્તિઓની. જેમ ગેસ્ટ ઘરમાં પ્રવેશ કરે છે, તેમ અવાજ વગરની નકારાત્મક ઉર્જાઓ પણ ઘરમાં આવી શકે છે. આથી તમારું ઘર સુખશાંતિથી ખાલી થઈ શકે છે. એક નાનું તાંબુ કે કાંસ્યનું વાસણ લો, તેમાં 2 ચમચી સાદું મીઠું ભરો. ઈચ્છા હોય તો થોડું કાંસું પણ ઉમેરી શકો, કારણ કે કાંસુ નકારાત્મક ઉર્જાને શોષી લે છે. આ વાસણને મુખ્ય દરવાજાની અંદર જમણી બાજુના ખૂણામાં મૂકો. જો દરવાજો પૂર્વ તરફ હોય તો તે ખૂબ જ સારું. દરેક મંગળવાર કે શનિવારે આ મીઠું બદલી દો. જૂનું મીઠું બહાર ફેંકી દો, કચરામાં ન નાખો, તેને પાણીમાં વહેવા દો અથવા વૃક્ષની જમીનમાં દબાવી દો. આથી તે શોષેલી નકારાત્મક ઉર્જા પાણીમાં વિલીન થઈ જાય છે. અચાનક ઘરમાં શાંતિ આવશે, અજાણ્યા ડર અને અશાંતિ ઘટશે, છોકરાઓમાં ચીડિયાપણું ઓછું થશે અને પતિ પત્ની વચ્ચેના વાદવિવાદોમાં ઘટાડો આવશે. ધંધામાં આવતા અવરોધ પણ ઓછા થશે. રસોડું એ ઘરના લક્ષ્મી સ્થાન છે. જો ત્યાં તણાવ, અગ્નિદોષ કે વાસખોટ હોય તો ઘરમાં નાણાં અટકી રહે છે. ભોજનમાંથી ઉર્જા મળે છે અને મીઠું ભોજનનું આખરી પૂરતું તત્વ છે. ચાંદી કે તાંબાની નાની વાટકી લો અને તેમાં 1 ચમચી સમુદ્રી મીઠું લઈને હવે તેને રસોડાની દક્ષિણ પૂર્વ તરફ મૂકો. જો ત્યાં જગ્યા ન હોય તો ભોજન બનાવતી જગ્યાના નજીક મૂકી શકો. આ મીઠું દર શુક્રવાર બદલવું. જૂનું મીઠું બહારના વાસણમાં એકત્ર કરી રાતે હળવી માટીના નીચે દફનાવી દો. ઘરમાં અનાજની કમી કદી નહીં થાય. અચાનક મહેમાન આવે તો પણ બધું ઉપલબ્ધ રહેશે. ધંધામાં વધારાશે, મેડિકલ ખર્ચ ઓછી થશે અને ધનલક્ષ્મી સ્થિર રહેશે. આ ત્રણેય શનિયાળા સૂતી જિંદગીમાં જાગી ઉઠશે અને શાંતિ થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારી ઉપર રહે, આ વિડિયો લાઇક કરજો અને કમેન્ટમાં જરૂર લખજો જય માં લક્ષ્મી. ઘણીવાર આપણે સૂઈએ પણ ઉઠતા થાકી ગયા હોય છે, એ શરીરના નહીં, ઉર્જાના થાક હોય છે.
જો શયનકક્ષામાં નકારાત્મક ઉર્જા હોય તો મગજ ભાર્યું લાગે છે, દુઃખદ સપનાઓ આવે છે, દુઃખદ યાદો અને સંબંધોમાં તણાવ વધે છે. એક સફેદ કાગળ લો, તેમાં એક ચમચી મીઠું મૂકો અને તેને લિફાફા જેવું વાળો. હવે એ લિફાફાને પલંગની નીચે, માથાના બદલે પગની બાજુ રાખો. દર શુક્રવારે એ લિફાફો બદલો. જો તમે નિયમિત મંત્રજાપ કરો છો તો મીઠું મૂકતી વખતે શાંતિ, શાંતિ, શાંતિ બોલજો. તમે શાંતિની તરંગો જગાવશો, ઘેઘાટમાં પણ મન શાંત રહેશે, સંબંધોમાં પ્રેમ વધારે થશે, સંતાન સાથેના તણાવો ઓછી થશે. તમે એવી નવી મર્જના વિશે વિચારશો જે અગાઉ કદી નથી કરી. ઘરના 4 બાથરૂમ ટોયલેટમાં પ્રવાહ ચાલુ રાખજો. બાથરૂમ અને શૌચાલય એ એવી જગ્યા છે જ્યાં શરીર અને મન બંને શુદ્ધ થાય છે. પણ જો આ જગ્યાઓ ગંદી, ભીંજેલી કે ઉર્જાવિહીન બની જાય તો ત્યાંથી ઘરમાં અવરોધો શરૂ થાય છે. નોકરીના ઇન્ટરવ્યૂ, વિઝા, કોર્ટ કેસ કે લગ્નમાં અટક આવતી હોય તો એક નજર અહીં ફરજિયાત કરો. એક પ્લાસ્ટિક કે સ્ટીલનું નાનું ડબ્બું લો, તેમાં 2 ચમચી મીઠું ભરો અને થોડીક કપૂર પણ ઉમેરી શકો છો. હવે એ ડબ્બાને બાથરૂમના ખૂણામાં મૂકો કે ત્યાંથી તે પગ નીચે ન પડે. દર શુક્રવાર મીઠું બદલવું જરૂરી છે. જૂનું મીઠું સિંકમાં વહાવી દો કે બહાર છોડની આજુબાજુ છાંટો. આથી આકાશમાં અટકેલી મુશ્કેલીઓ હલ થવા લાગશે અને જીવનમાં આગળ વધવાનું શરૂ થશે. ઘરના દરેક સભ્યને લાગશે કે કંઈક સકારાત્મક બદલાવ આવ્યો છે. આ 4 ઉપાયો જો સરળ લાગે, પણ જે વિશ્વાસ, ભરોસો અને નિયમિતતાથી તમે કરશો, એ જ તમારા જીવનની ચાવી છે. ચૈત્ર મહિનો પૂરા જોરે છે. આજે તમે ફક્ત મીઠું જ નહીં, પણ સાથે આશા, શાંતિ અને સમૃદ્ધ રાખી રહ્યા છો. મિત્રો, ઘણા વખત દુઃખ, બીમારી, ઝઘડા, પૈસાની તંગી, આ બધું આપણા નસીબમાં નહીં પણ કોઈ ભયાનક શક્તિનો નતીજો હોઈ શકે છે. આવી શક્તિઓ ઘરના એક ખૂણાથી શરૂ થાય છે અને આખા પરિવારને ઘેરી લે છે. તમે ક્યારે એ અનુભવ્યું છે કે ઘરમાં જતાં જ મન ડરાય લાગે? ઘરની દિવાલો તો એ જ હોય છે, પણ વાતાવરણ એવું હોય કે શ્વાસ પણ લેવા મુશ્કેલ લાગે. મારા ઘણા દર્શકોની એક જ ફરિયાદ હોય છે કે ઘર શાંતિથી નથી ચાલતું. હવે હું એક એવો ઉપાય કહું છું જે તાંત્રિકો છુપાવે છે, કારણ કે તેમને તમારું દુઃખ ચાલુ રહેવું ફાયદાકારક લાગે છે.
મિત્રો, ઉપાય છે મીઠું. તો ચાલો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર રહે, તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. આપણા રસોડાનું મીઠું પણ એની શક્તિ માટે ખૂબ જ મહત્વનું છે. તમે એની તાકાતનો અંદાજ પણ ન લગાવી શકો. હવે હું તમને ચરણવાર સાચું ઉપાય સમજાવું છું. તમારા ઘરના 4 ખૂણા શોધો. એ ખૂણા કેબિન હોય કે ફર્નિચર પાછળ, ત્યાં એક એક કાચનો ગ્લાસ કે બરણી મૂકો. તેમાં અડધો કિલો મીઠું ભરો, જે મીઠું સાફ અને સૂકું હોય. મીઠા પર થોડીક પાણી માત્ર તળેથી જાય એટલી ઉમેરી દો. આ કામ સોમવાર કે શનિવારના શુભ દિવસે શરૂ કરશો. 24 કલાક પછી પાણી કૈસું છે તે જોઈ લેજો. જો પાણી વાદળું હોય તો સારું છે. થાય કે મીઠું ઓગળી જાય અને ગંધ આવે તો સમજજો કે ઘરમાં દુષ્ટ શક્તિ પ્રવેશી ગઈ છે. જે જગ્યા પર વધારે ફેરફાર થાય એ ખૂણું નબળું હોય છે. જ્યાં દુઃખ થાય છે ત્યાં પહેલા અસર જીવ પર પડે છે. માછલી ટાંકીમાં મરે, બિલાડી અચાનક ચાલવાનું બંધ કરે, કૂતરો બળવાન હોવા છતાં થાકી જાય, ઘરના લોકો હંમેશા થાક અનુભવે, કોઈનું મન ઉદાસ રહે, પતિ પત્ની વચ્ચે તણાવ હોય, બાળકોનો અભ્યાસમાં મન ન લાગે, એ બધું માત્ર માનસિક નહીં, ઘરમાં ભાવનાત્મક અને આધ્યાત્મિક અવરોધ હોય છે. જો તમે બીજી વાર આવો છો અને ઘરમાં શાંતિ નથી, તો બીજું કરો, સફેદ ગુલાબ અથવા સફેદ હિબિસ્કસ લાવો. નર્સરીમાંથી છોડને ઘરે લ્યો કે પાણીમાં નાખો. જો 24 કલાકમાં સૂકી જાય કે મરી જાય, તો સમજજો કે ત્યાં ઘરમાં શક્તિ છે, પણ શાંતિ નથી. પણ જો એ ફૂલ ખીલતો હોય તો સમજજો તમારું કામ થઈ ગયું છે. મિત્રો, મીઠું ફક્ત સ્વાદ માટે નથી, એ આત્માની રક્ષા માટે છે. મીઠું એવું છે કે જો તમારી પાસે વિશ્વાસ હોય, તો એ તમને નેગેટિવિટીથી બચાવી શકે છે. ઘરના 4 ખૂણામાં મીઠું રાખો અને પછી જુઓ કે ઘરના વાતાવરણમાં શાંતિ કેવી રીતે આવે છે, મન શુદ્ધ બને છે અને શરીર હળવું લાગે છે. તો મિત્રો, જો તમને અમારી વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દો. તમે તેમના આશીર્વાદ પામશો અને તમારું મનપસંદ કામ પૂરું થશે. વિડિયોના આખરી સુધી સાથે રહેવા માટે આભાર. તમારો દિવસ સારો જાય.